સેવા સુરક્ષા અને શાંતિ માટે સદૈવ તત્પર શાહીબાગ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં શાહીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના સ્ટાફે સંવેદના ફાઉન્ડેશનની મુલાકાત લઈ તેમના દ્વારા પક્ષીઓ માટે કરવામાં આવતા સેવા કાર્યની પ્રશંસા કરી હતી. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ સાણંદના વિરોચનગર ખાતેથી ડિગ્રી વગરના એક બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. આરોપી ગુજરાત સરકારના મેડિકલ કાઉન્સિલની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર એલોપેથિક પ્રેક્ટિસ કરતો હતો, જેની બાતમીના આધારે એસઓજીની ટીમે વિરોચનગર ગામમાં દરોડો પાડી ક્લિનિક ચલાવતા રાજુભાઈ સિપાઈની ધરપકડ કરી તેની પાસેથી જુદી જુદી કંપનીની એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન અને મેડિકલ સાધનો સહિત નવ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. નરોડા પોલીસે ગાયત્રી પાર્ક ત્રણ રસ્તા પાસેથી એક શખ્સને બાર બોરની રાઇફલ અને તેના બનાવટી લાયસન્સ સાથે ઝડપી લીધો છે. પોલીસે બાતમીના આધારે ગાયત્રી પાર્ક ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી આરોપી વિક્રમસિંહ ચૌહાણને ઝડપી લઈ તેની તલાશી લેતા તેની પાસેથી બાર બોરની રાઇફલ અને પાંચ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. જોકે આરોપીએ પોલીસને છેતરવા માટે હથિયારનું લાયસન્સ પણ રજૂ કર્યું હતું, પરંતુ તે ડુપ્લિકેટ હોવાથી પોલીસે તેને અટકાયતમાં લઈને આરોપીને હથિયાર આપનાર મુરલધાનુ નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યો છે.